નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, બળવંતરાય કલ્યાણરાય ઠાકોરની આ પંક્તિ બંધ બેસે છે બાવીસ વર્ષીય શૂટર manu bhakar પર. મૂળ હરિયાણાની આ દીકરી કે જેણે વિશ્વ ફલક પર ભારતનું નામ રોશન કર્યું છે, એમને આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હાથે મેજર ધ્યાનચંદ khel ratna પુરસ્કાર મળ્યો છે, જેને આપણે ટૂંકમાં khel ratna પુરસ્કાર કહીએ છીએ. વર્ષ બે હજાર ચોવીસમાં કુલ ચાર રમતવીરોને આ પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે, જેમાં તમિલનાડુથી chess ના વિશ્વ વિજેતા d gukesh, પંજાબથી ભારતીય હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીત સિંહ, વર્ષ બે હજાર ચોવીસમાં પેરા એથ્લેટિકમાં ગોલ્ડ મેડલ જીતનાર ઉત્તર પ્રદેશના પ્રવીણકુમાર અને manu bhakar કે જેમણે પેરિસ ઓલિમ્પિકમાં બે મેડલ જીતી દેશનું ખૂબ ગૌરવ વધાર્યું છે. ચાલો જાણીએ khel ratna પુરસ્કાર વિશે. પહેલાં રાજીવ ગાંધી khel ratna પુરસ્કાર તરીકે ઓળખાતો આ એવોર્ડ બે હજાર એકવીસથી મેજર ધ્યાનચંદ khel ratna પુરસ્કાર તરીકે ઓળખાય છે. ભારતમાં સરકાર દ્વારા રમતગમત ક્ષેત્રે અપાતા એવોર્ડમાં આ સર્વોચ્ચ એવોર્ડ છે. ઓગણીસો બાણુંથી શરૂ થયેલ આ એવોર્ડ માત્ર ભારતીય રમતવીરોને જ આપવામાં આવે છે, જેમાં ખેલાડીઓને પુરસ્કાર રાશિ તરીકે પચીસ લાખ જેટલી માતબર રકમ આપવામાં આવે છે. હાલ સુધી આ એવોર્ડ કુલ બાસઠ જેટલા રમતવીરોને અપાઈ ચૂક્યો છે, જેમાં chess માં પાંચ વખત વિશ્વ ચેમ્પિયન બનેલા વિશ્વનાથ આનંદને આ એવોર્ડ સૌપ્રથમ ઓગણીસો બાણુંમાં મળેલો છે. દર્શક મિત્રો, આપણી આસપાસ ઘણા બાળકો, યુવક યુવતીઓ જે શિક્ષણ સિવાય રમતગમતના માધ્યમથી પોતાની કારકિર્દી બનાવવા માટે ઝઝૂમતા હોય છે. khel mahakumbh, કલા મહાકુંભ, એસજીએફઆઈ સહિત અનેક સ્પર્ધાઓ GUJARAT સરકાર દ્વારા મોટા પાયે યોજાઈ છે. એવું પણ બને છે કે ક્યારેક કોઈ વિદ્યાર્થી માટે પોટેન્શિયલ હોય તેમને એવું મજબૂત પ્લેટફોર્મ મળતું નથી, કાં તો એમને રમતો અને એની સ્પર્ધા બાબતે માહિતી હોતી નથી, કાં તો શાળાના સંચાલકો શોભાના ગાંઠિયા સમાન નીકળે છે. કોઈ શાળા સંચાલક નિસ્વાર્થ અને ઉત્સાહથી બાળકોને આવી સ્પર્ધામાં તૈયાર કરે છે તો પ્રેરણા આપી મજબૂત પણ કરે છે, તો કોઈ સંચાલક ખાલી ફોર્માલિટી પૂરી કરવા, પોતાના પોસ્ટર ચમકાવવા કે પછી વાલીઓના વખાણ મેળવવાના સ્વાર્થથી ઢોંગી પ્રયત્ન કરે છે. મજબૂત પ્રયત્ન ક્યાં કરશે? જો ખાનગી છે તો ફી વસૂલવામાં અને સરકારી છે તો મલાઈદાર પગાર મેળવવામાં. કોવિડ યુગ પછી ઘણા વાલીઓ માટે જીવનમાં અનેક પ્રશ્નોમાંનો એક મોટો પ્રશ્ન બન્યો હોય તો એ છે બાળકોનું મોબાઈલમાં વળગણ. રમતના મેદાનો આજ સુમસાન બન્યા છે. ગામની સુકાયેલી નદીના પટમાં રમતા બાળકો, જાહેર સ્વિમિંગ પુલ, ટેનિસ કોર્ટ સહિતની જગ્યાઓમાંથી બાળકો જાણે આજે ગાયબ જ થઈ ગયા છે. આપ પણ આપની આસપાસ રહેલા બાળકોમાં રમતગમતનું જનૂન શોધો, તક આપો અને ઘડતરનું માધ્યમ શિક્ષણની સાથે રમતગમત અને કલા કૌશલ્ય પણ છે એ સમજી અને આપણે સૌ એ વસ્તુ સ્વીકારીએ. બસ આજ માટે આટલું. અવનવી માહિતી અને GUJARAT સહિત દેશભરના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો VAVAD GUJARAT. આભાર.